જાફરાબાદ તાલુકાના ભાડા ગામે રાજરાજેશ્વરી માં રવિ રાંદલના પાટોત્સવ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના ભાડા ગામે આવેલ રાજરાજેશ્વરી રવિ રાંદલના પાટોત્સવને મહાયજ્ઞનું ભવ્ય આયોજન અને બપોરના સમયે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ આયોજનમાં સર્વધર્મપ્રેમી ભક્તજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ રાત્રિના સુપરસિદ્ધ કલાકારો દ્વારા ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. ભાડા ગામે રવિ રાંદલ માતાજીના ભક્ત શ્રી સ્વર્ગસ્થ બસુભાઈ વીરાભાઈ ગુજરિયા તેમજ મહંત શરણ ગીરીબાપુ ટીંબી અને આચાર્ય શ્રી અમૃતદાદા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.